હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. આજ તો 4 વાગે છે તો તમારે યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ચાલો બતાવું તમને બધાને મારે શું કરે છે. આજે હું મારા પપ્પાને એને ઘરે છું, પિયરમાં આવ્યા છે, છોકરા વાડીએ બધા નાવા માટે આવ્યા. ચાલો તમને બતાવું બધાને. કૃષ્ણ દર્શ દર્શ, જય શ્રી કૃષ્ણ. જો આમાં પપ્પાની ને એની વાડી છે. હા હા હા, જો મારા પપ્પાની ને એની વાડી છે ફ્રેન્ડ્સ. કેટલું મસ્ત દ્રશ્ય છે, જોવો છો ને. અત્યારે તો કાંઈ નહીં, હું દર વખતે આવું ત્યારે તમને કહું છું કે ચોમાસામાં બહુ મસ્ત હોય, પણ ચોમાસામાં હું બતાવીશ તમને બહુ મસ્ત હોય છે. આ એનું વાતાવરણ જો, બધું જુઓ તમે. અહીંયા બાજુમાં કૂવો છે, ચલો બતાવું.
82 ફૂટ છે, 82 ફૂટ.
82 ફૂટ પાણી છે, પણ બહુ ઊંડું છે અત્યારે.
દાળનું પાણી.
વરસાદ અરુડે છે. આંબા છે પણ આંબા બિલકુલ આવ્યા જ નથી. જો ઓણના વર્ષે આંબા જ નથી આવ્યા કે કેરી જ નહીં દેખાય તમને. એક આંબામાં છે થોડી કી કોકો કોકો, હા
ઓલી બાજુ થોડીક કેરીઓ.
થોડી આવ્યું ને બહુ નથી આવી છે. એમાં બે ત્રણ આંબા આવ્યા, કોક કોક. ઓલી બાજુ સિકુડી છે હે ને. હા હા, સિકુડી છે. અહીંયા જો થોડીક દેખાય તમને, અહીંયા થોડાક છે, બહુ નથી આમાં આંબા આવેલા. હા ચીકુ છે, પણ એમાં ચીકુ ઝીણા ઝીણા બેઠેલા છે.
કાલી પત્તી.
હા હા હા, ચીકુડી ને એવું નાના. ક્યાંની?
કાલી પત્તી ચીકુ કહેવાય.
કાલી કત્તી ચીકુ. હા કાંઈક છે ઠેકાના ચીકુ મોટા આવે. કાલી કત્તી ચીકુ. ઓલું હોય ઝાડવું છે બાબા? હા સપ્તપદી. હા સપ્તપદી છે જો ફ્રેન્ડ્સ.
અવન સવન વાહે છે.
ઓલી બાજુ અવન સવન દેખાય. હા વિલી અવન સવન આંબા, વાડીનું કંઈક મજા જ આવે. હા જો વાવાઝોડાના પડી ગયેલા લીંબુ દર વખતે બતાવું છે, અમુક અમુક થઈ ગયા છે.
આ નવા રોપા છે, 2 વર્ષના થયા.
હા ઠેક આ નવા નાખ્યા. ઈ વાવાઝોડામાં કલમો વહી ગયા ભાઈ, મોટા મોટા અમુક છે એ દેખાય છે, જૂના છે ને બધા નવી કલમો.
આ આખી લાઈન નવી.
જો ફ્રેન્ડ્સ, મારા પપ્પા મને લઈ ગયા, ચાલ તને વાડીમાં બતાવું શું બનાવ્યું, શું કર્યું છે ને આ બાજુ શું આવ્યું છે શું નહીં એમ જોવા જઈએ. ચાલ, એમાં મમ્મી મારા બાળકો પાસે છે, બંને છોકરાઓ પાસે એ છે નાઈ છે ત્યાં. અને આ જો તેમણે સરગવાના બીજ નાખ્યા હતા અને સરગવો એવડો મોટો થઈ ગયો અને દવા માટે ઉપયોગમાં આવે આ સરગવો એમ કહેતા હતા મારા પપ્પા. એમ પાંદડાનું એમ તો આપણે થેપલા કરીએ, ભજીયા કરીએ, મુઠિયા કરીએ, ઢોકળા કરીએ, પાંદડામાંથી સરગવો બાફી ખાઈએ, ફૂલની ભાજી કરીએ તો આ દવા માટે બહુ સારું છે ને વાવ હોય, દુખાવો હોય એને સરગવાનું બહુ જ સારું.
અને આ તમે જોઈ શકો છો, એમણે ભીંડો વાવી દીધો છે. ભીંડો નાનો નાનો જ તોય આવે છે ને આ સોળી જો, સોળી તો હજુ શરૂઆત જ થઈ હતી, સોળી એટલે બેઠી જ છે એમ કહેતા હતા. ભીંડાનું શાક તો અમે બે વાર ખાઈ લીધું, એમને ત્યાંથી આવી ગયા, ત્રીજી વાર આ રીતે બધું મમ્મી વીણી રાખ્યું છે. તો એ ભીંડો નાના નાનામાં આવે છે, નહીંતર મોટા છોડવા જોઈએ છે. મેં જે મોટામાં જ ભીંડો હોય છે એવી રીતે. અને આ છે દૂધીના વેલા, જુઓ એને દૂધીના વેલા બતાવતા હતા. દૂધી હજુ નથી બેઠી, શરૂઆત થઈ, પણ થોડાક બળી જતા હતા પાન, ગરમી બહુ છે ને એટલે જો પીળા પડી જાય છે, તો કે છાશ રેડવી પડશે એમ કહેતા હતા. અને આંબા છે જેમણે 115 કલમું નાખી છે. જો આંબામાં જો આંબાની શરૂઆત નથી થઈ કેરી આવવાની, ઓલા ત્રણ છે મોટા છે. અને એમણે 115 કલમું નાખી એના બાજુમાં એડા નાખી દીધા, એના આધાર રહે ને એમ ઓરે પડી જાય તો છાંયો રે, બળી નો જાય, તડકો ન લાગે અને પવનના પડી પણ ન જાય એમ. એવી રીતે એડા બધે જ નાખી દીધા છે. એડા જે આપણે એરડિયું નાખીએ ને તે લઈએ. પછી એમણે કીધું હતું કે આંબા છે ને 115 કલમું નાખી છે, પ્લસ એ લોકો અંજારની પાસે, કચ્છમાં અંજાર આવ્યું છે એની પાસે 11 કિલોમીટર ખેડોઈ આવ્યું છે, ત્યાંથી લાવ્યા છે આંબા. આવા 11,000 આંબા અમારા ગામના દરબારોએ બધાએ નાખ્યા છે, મારા પપ્પાએ નાખ્યા એ પ્લસ બીજા. અને આ જો તુરિયું બેસી ગયું છે નાનું એવું, હજુ તુરિયાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આ તુરિયાના વેલા એમણે નાખ્યા હતા. થોડાક તુરિયા છે, દૂધી છે એમ કહેતા હતા, થોડું થોડું બધું જ નાખ્યું છે. અને નેચર જો અત્યારનું કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, જો કેવું સરસ દેખાય છે. અને અત્યારે તો કંઈ નહીં, આ બધા ડુંગરા જે તમને પીળા પીળા દેખાય છે, યલો યલો કલરના, એ બધા જ જ્યારે તમે ચોમાસું આવો તો એકદમ ગ્રીન દેખાશે, એવી ગ્રીનરી છે ને અહીંયા કે વાત પૂછો. ડુંગરાના હિસાબે જ ત્યાં મજા આવે, નજીક જ છે ડુંગરા ત્યાં. અને આ નાખ્યા છે એમણે થોડાક તરબૂચના વેલા, એમાં તરબૂચ તો હળી ગયા, એમાં પપ્પાએ એક તરબૂચ તો તોડી નાખી પણ દીધું કે ચાલ હાથ જો તો સડી ગયા એમ બધા, એમ કરી નાખી દીધું. આ તરબૂચ તો જો એક દેખાશે મોટું, હવે આવે કે ન આવે, ત્રણ વેલા એના છે. એવી રીતે થોડા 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 વેલા એમણે નાખ્યા છે. આ ફેન્સી તારની વાડ એમણે કરી વાળી છે. અને બાજુમાં છે શેક ડેમ, જ્યાં પાણી ભરાય છે. પહેલાં અમે ત્યાં જતા ને બોરની બોડી છે વીણવા જવાના, બોર વીણવા પણ જતા ને કપડાં ધોવાની હોય બધા વહી જતા. આ રાણ છે, રાણ કોકડી યલો કલરની આવે. કોઈ મને પૂછતું હતું કે સૂકી રાણ ખવાય કે નહીં, આ રાણનો જોડો સાડ ટ્રી નાખ્યું છે મારા પપ્પાએ. જો કે એને બધા પ્લાન્ટ નાખવાનો બહુ શોખ છે, એટલે બધા પ્લાન્ટ એણે નાખેલા છે થોડા થોડા, મસ્ત રાખે છે. મારા પપ્પાને વાડીને બહુ ગ્રીન રાખવાનો શોખ છે. આ ડાર છે બોરિંગ, જેમાં અત્યારે પાણી ખૂટતું જ નથી. મારા પપ્પાને કૂવામાંથી ને ડારમાંથી કૂવો ભરે ને એમાંથી પાણી પાય છે. આ ડાર છે ને ભાવેશે જોઈએ છે ઓલમોસ્ટ, એમને ઓલું કહેતા નથી ઓ બ્લડ ગ્રુપ હોય એ લોકોને શ્રીફળ ઊંચું થઈ જાય, નીચે પાણી જતું હોય ને તો. જો અત્યારે કેટલું નેચરલ કુદરતી છે ને, જો કેવું મસ્ત શેડ પડે છે, સનનો જ નકરો પ્રકાશ પડે છે, વાદળાની ઉપર થઈને આવે છે. જો મૂવીમાં કેમ દેખાય એવું દેખાઈ ગયું હતું દ્રશ્ય, એવું થઈ ગયું સરસ. અને આ છે કાજુનું ઝાડવું, કાજુનું ટ્રી છે, એટલે કાજુ પ્લાન્ટ જે ગોવામાં થાય અહીંયા થાય કે ન થાય ને એક નાખી દીધું એને સોપારીનો પ્લાન્ટ. હવે સોપારી જેવી આવે એવી ખરી, મેં તો ક્યારે જોઈ નથી, હવે સોપારી આવે ત્યારે જોઈએ શું છે એમ. અને આ છે આંબો, જો એમાં ક્યાંય થોડા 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 કેરીઓ દેખાય છે, બહુ કેરી છે જ નહીં આ વખતે, એને કેરી આવી જ નથી ને પવનની જે હતી થોડી ઘણી ખરી ગઈ છે એમ કહેતા હતા.
એટલે ત્રણ આંબા જ્યારે ઓલા 115 થઈ જશે ને પછી પ્રોબ્લેમ ના થાય એટલે બધા કેમ કે થઈ રહ્યા આરામથી. અત્યારે તેના આ રીતે કોક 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 છે એમ 115 થઈ જશે તો પછી તો અમારા કંજડામાં એમ તો આંબા ઘણા નથી દરબારને અત્યારે એ પણ ત્યાંથી મળી રહે એમને. અને આ છે હિંચકો, એમને જાતે બનાવ્યો છે, દોરાથી એને બાંધી દીધો છે. અને આ છે અવન સવનનું ઝાડવું. અવન સવનના ઝાડવામાં જો અત્યારે નાના નાના બી આવી ગયા છે, ઉગી ગયા. તમે એ ચોપી દો ને તો પણ તમારા અવન સવનના ઝાડવું થઈ જાય. જો લાગટ બી છે બધા. અને અહીંયા જો
જો ફ્રેન્ડ્સ, શરૂ કર્યું છે હવે પાણી. લાઈટ થોડીક ડીમ છે એટલે ધીરું આવે છે, મસ્ત આવે છે. જો ઓહો, પવન ઉડ્યો, છોકરાને મજા આવી ગઈ. જો
ચલો બોલ પસારો.
જો ફ્રેન્ડ્સ, અત્યારે વાડીએથી મારા પપ્પાના ઘરે આવતા રહ્યા છીએ. હવે તમને બતાવું જો શું હાલે છે હાલત અહીંયા ઘરની બધી. આ બહાર પડ્યું છે મારા પપ્પાનું ને એનું. આ ગેટ છે અંદર આવવાનું પેલા. ચલો બધા ગેટ છે, આ બહાર બજાર છે બધી. આ બાજુથી આમ બજાર જાય છે ગામની. જો આ ગેટ છે, આ પપ્પાનું ને એનું ઘર દેખાય છે અહીંથી આમ છે આ રીતે. જો અહીંયા પેલા માલઢોર હતા, બાંધતા, હવે નથી રાખતા, હવે ગાડી મૂકી દેશે. ચલો હવે તમને અંદર બતાવું. આવી ગયો છે દર્શભાઈ ઉભા, અંદર જવાના બધું ઘર છે. આ ફળિયું છે, અહીંયા ટ્રેક્ટર છે અને દર્શભાઈ કરી દીધી છે પાર્ક એની ગાડી ટ્રેક્ટરની બાજુમાં. આજે એને ગાડીને એવું શીખ્યા અને ગાડીને એવું પાર્ક કરી દીધું. વાસણ કરવા માટે ચોકડીને એવું આ બાજુ કરી નાખ્યું છે. આ બાજુ ઉપર જવા માટે સીડી આ બાજુ છે. અને આ બધું ઘરમાં છે. કિચન એક બાજુ અલગ રાખેલું છે, બારોબાર જ છે. આ બધું ઘરમાં અંદર એન્ટર થવાનું, બેઠક રૂમ, બેડરૂમ બધું અંદર છે અને લિવિંગ રૂમ ને બધું. આ છે અમારું કિચન. મારા મમ્મીનું અમે બધા ઝાઝો ટાઈમ અહીંયા જ પાસ કરીએ છીએ. જો આ કિચન છે, કેમ કે લેડીઝને ઝાઝું કિચનમાં જ કામ હોય છે અને ઝાઝો ટાઈમ અહીંયા જ પસાર થાય છે. અંદર બપોરના તડકાના વહી જાય છે, અંદર રૂમ હોય છે ત્યારે. મમ્મીને કિચન છે અને અત્યારે કરે છે પાણીપુરીનો પ્લાન છે ફ્રાઈડે, પણ મમ્મીની એમાં આવ્યા તો માયના કંઈક તો બનાવીએ. એટલે આમાં બટેટા બફાઈ ગયા છે, આમાં બટેટા બફાઈ ગયા છે. આ પાણીપુરીની પૂરી લઈ આવ્યા છે અને આ બાજુ બને છે પાણીની તૈયારી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો પાણીપુરીની તૈયારી કરીએ છીએ.
હા
હાલો ફ્રેન્ડ્સ, પાણીપુરી ખાવા, શાક પૂરી ખાવા, મઠ્ઠો મઠ્ઠો પૂરી.
અરે
હાલો પાણીપુરી ઓલો દર્શુભાઈ ખાય છે મઠ્ઠો, કઈ
પાણીપુરી નહીં, મસ્ત ખાવા.
મઠ્ઠો ખાવા. ડુંગળી લાવો ભાવ શાંગો થોડી ખોલી બસ એમાં નહીં.
આવજો, ટાટા કહી દો દર્શો.
ટાટા.
આવજે દીના, આવજો. હવે આવતા શુક્રવાર પાછા. સારું, હાલો આવજો. હા, જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ મારા મમ્મી પપ્પાને ઘરેથી અને રાત્રે વાગવા આવ્યો છે 1. અને અત્યારે તો એમાં ઠંડી ટેટી લઈ લીધી છે, કારણ કે ફ્રૂટની આદત છે. અમે મેરેજમાં ગયા હતા બપોરે આજે, પણ મેરેજમાં અમે એટલું નથી ખાધું આ વખતે. તો એ મેં તમને કીધું છે કે દાળ ને સલાડ લઉં, એ નહીં, કશું જ નહીં. હું મારી ટેટી કટ કરીને મારા મમ્મી પપ્પાના ઘરે મેરેજમાં સીધા વહી ગયા હતા, ત્યાં જઈને મેં ખાઈ લીધી ટેટી. અને પાછું સાંજે પાણીપુરીમાં મમ્મીએ બનાવી. અને ખબર છે ને, ગમે એટલું કહે ને તોય ન માને, મમ્મી પપ્પાના ઘરે જાય એટલે જ બનાવે. એટલે પાણીપુરી બનાવી એણે, પછી પૂરી અને બટેટાની સૂકી ભાજી જેવું કરી નાખ્યું હતું. કાભાવે તો એવું એન્જોય કરી લીધું. હા, ડબલ એન્જોય થઈ ગયું છે. અને ચલો અમે ટેટી ખાઈ લઈએ, પછી તમારા પ્રશ્નનો જવાબ આપી દઈએ. ચલો ફ્રેન્ડ્સ, અમારે તમારા પ્રશ્નના જવાબ બધાના આપી દઈએ છીએ. શું પ્રશ્નના જવાબ છે? વાગી ગયો તો 1 છે. ભાવેશને એ તો જો દેખાઈશ તમને, ભાવેશ દેખાશે હવે. એ કે તું પ્રશ્નનો જવાબ આપી દે મને, એમ કહેતા કહેતા એ તો સૂઈ ગયા પાછા. પહેલો જ પ્રશ્ન છે કે મારો વજન ઉતર્યો છે પણ ફેસ બહુ પતલું થઈ ગયું છે, શરીર એટલું બધું નથી થતું, તો શું કરવું? વધારે ફેસ પતલું થઈ ગયો છે. તો તમને એ જ કહેવાનું હતું કે પહેલાં બધા જૂના છે મારા સબસ્ક્રાઈબર, એને બધાને તો ખબર જ છે, પણ હું તમને હજુ કહી દઉં છું અત્યારે કે કોઈકને ફેસ પહેલાં ઉતરશે પછી બોડી ઉતરશે. અમુક અમુકના એવા પ્રશ્ન મને શરૂઆતમાં આવતા, એનું રીઝન છે કે મેં મારા માટે જ ડાયટ બનાવેલી, મેં જ ડાયટ કરેલું મારા માટે. આવી તો ખબર નહોતી કે બધાનું ડાયટ મારો પ્લાન દઈશ ડાયટનું, પણ આ ડાયટ મેં નથી ડાયટિશિયન પાસેથી લીધું કે નથી મેં કોઈ ડૉક્ટર પાસેથી સલાહ લીધી, કંઈ નહીં. એક ભાવે છે પોતે અમારા ઘરના ડૉક્ટરે, બાકી બીજું કશું જ નહીં. એનું થોડુંક ને થોડુંક મારું મારી જાતે સર્ચ મારી મારીને અડધું જાતું મારે ઇન્વોલ્વ કર્યું. કેવી રીતે કે આ ડાયટ બધા આવી રીતે કરે છે તો આવું હું વચ્ચે નાખું મારું તો હું કરી શકીશ એમ મેં ટ્રાય કરી રવિવાર રાખવાનું, આ રવિવારને એવું બધું જોતાં જોતાં આગળ ધીરે ધીરે બધું કે રોટલો આવી રીતે ચોથા ભાગનો ખાવો, પાપડ વચ્ચે મગ, મારી રીતે બધું કર્યું એવી રીતે. પણ બે બધાને ડાયટ દીધી એટલે બધાને કામ કર્યું છે. પણ ત્યારે બધા મને પ્રશ્ન બહુ કરતા કે મારે બોડી ઉતરી, વધારે ઉતરી ગયું છે, ફેસ એવું મોટું લાગે છે. કોઈ એમ કે તું મારે ફેસ ઉતરી ગયું છે, બોડી બહુ મોટું લાગે છે, આ રીતે. પણ પછી મેં એને બધાને એમ કીધું કે તમે ધીરજ રાખો, કન્ટિન્યુ તમે ડાયટ શરૂ રાખો, ફેસ ભલે પહેલાં ઉતર્યું પછી બોડી ઉતરશે, જેને બોડી ઉતર્યું છે ને પછી ફેસ ઉતરશે, પણ ઉતરશે તમે તારે એની ચિંતા ન કરો, તમે કન્ટિન્યુ ડાયટ પર રહો, ધીરે ધીરે ઉતરી જશે. ફેસ ભલે તમારું નાનું લાગે પણ બોડી પછી ઉતરતું જશે. અને સૂર્ય નમસ્કારને એવું થોડું ઘણું રાખજો તમે, બરોબર છે. પછી જય શ્રી કૃષ્ણ હેતલબેન, મારે પણ એવું જ છે કે પાણી પણ પીએ અને હવા પણ ખાઈએ તોય વજન વધે. હા, એ તો છે જ શ્યોર. આપણા જેવાની તાસીર હોય ને એ લોકોને આપણે ગમે તે એટલું જ ખાઈ લીધું તોય આવતી એના જેવું છે.
હું 15 વર્ષથી બપોરે અને સાંજે 2 રોટલી જ ખાતી, પણ તોય 50 હતું ના, અને ધીમે ધીમે 58 થઈ ગયું, પણ તમારા ડાયટ પ્લાનથી ઉતરે છે. Thank you so much Hetalben. એટલે પહેલાં 2 રોટલી જ ખાતા પણ તોય 50 હતું ને ધીમે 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 તોય 58 થઈ ગયું, પણ તમારા ડાયટ બબે રોટલી ખાતા તોય 58 થઈ ગયું, વધતું જ ગયું ધીરે ધીરે. પણ પછી અમારા આ ડાયટ પ્લાનથી એમને પાછું ઉતરવા લાગ્યું છે. તો આ ડાયટ પ્લાન હું એમ જ કહું છું, મને એમ હતું કે મેં મારી રીતે મારો તો ઉતારી લીધો, પણ મેં ક્યારેય આવું વિચાર્યું નહોતું કે આ બીજાને બધાને કોઈને ઉપયોગમાં આવશે ક્યારે એમ. મેં બ્લોગ શરૂ કર્યા હતા, પણ Family vlog છે, આમનામ સિમ્પલ કર્યા હતા શરૂ, કે આપણું લાઈફસ્ટાઈલ બધા જોશે અને કદાચ એ થોડું ગામડાનું જીવન લાઈફસ્ટાઈલ દેખાડીશ, કેમ કે હું ત્યાં જતી હોઉં આવતી હોઉં એવું હોય. હમણાં તો હું એ બંધ થઈ ગયું છે, આમાં જ છું. પણ એવો વિચાર કરતાં કરતાં મેં મારો વળી વાતમાંથી વાતમાંથી મેં મારા એક બ્લોગમાં મારો ફોટો ચડાવ્યો કે હું મારું બોડી જો પહેલાં કેવું હતું, અત્યારે ડાયટ કરું છું એવી રીતે. પછી બધા પૂછવા લાગ્યા, મેં મારો ડાયટ પ્લાન દીધો ને આ બધાને ઉપયોગમાં આવવા માંડ્યો, એવી રીતે આવું છે. એટલે પછી મને એમ થયું કે ના, આમાં રિઝલ્ટ મળે છે, 100% મળે છે. હવે તો હું તમારા બધાના લીધે હું વિશ્વાસથી કહી શકું છું બધાને કે 100% રિઝલ્ટ મળે છે, પણ તમારે થોડુંક ધીરજ રાખવું પડે છે અને તમારે મન મક્કમ કરવું પડે એટલું જ. બાકી 100% રિઝલ્ટ તો મળે જ અને કોઈ સાઈડ ઇફેક્ટ બહુ ઝાઝા થતા નથી. કોઈકને કદાચ કોઈક આદત હોય જેમાં ચા છૂટે છે, કોઈક અમુક વસ્તુ મૂકે છે ત્યારે માથું દુખે છે, એ અમુકને માથું દુખે છે, અને બીજું કહીશું તો લગભગ બહુ સાઈડ ઇફેક્ટ કોઈને કંઈ થતા નથી બને ત્યાં સુધી. હા, એક હારે બધા જે મૂકી દે બહુ મોટે જો જલ્દી કરવા જાય તો વીકનેસ રહે છે અને ચક્કર આવતા હોય છે. પણ મેં કોઈ દિવસ ડાયટ પ્લાન એકારે કરવાનું કીધું જ નથી. મેં ધીરે ધીરે જ ડાયટ કરવાનું શરૂ કરવાનું કીધું, સ્ટાર્ટ કરવાનું, પછી થોડી થોડી વધારતા જવાનું છે. પછી કીધું છે કે હા, મેં 5 મંથમાં 20 કેજી લોસ કર્યો છે, એટલે કે 5 મહિનામાં 20 કિલો વજન ઉતાર્યો છે, પણ પ્રોપર ડાયટ કર્યું છે. એટલે પ્રોપર ડાયટ એણે કર્યું છે. આ જે આપણે કહીએ છીએ ને એવી રીતે પ્રોપર ડાયટ કર્યું છે, વચ્ચે છોડ્યું નથી, આ નથી, એને કન્ટિન્યુ રહ્યા, હિંમત રાખીને એણે 20 કિલો ઉતારી દીધું. જો 5 મહિનામાં, 5 મહિનામાં 20 કિલો ઉતાર્યો એટલે સારું કહેવાય. મેં 6 મહિનામાં 18 કિલો ઉતાર્યું હતું મારું, ફિટ 6 મહિને મેં 18 ઉતાર્યું. એને તો મારા કરતાંય 2 કિલો વધારે ઉતારી દીધું, અને એ ઓછા મહિનામાં, એક મહિનો પાછો ઓછો ને એમાં 18 કિલો. પછી હેતલબેન, હું ડાયટ ફોલો કરું છું, મને ભૂખાઈ નથી લાગતી, પણ મને રાત્રે 3 વાગે ઊંઘ આવે છે, તો શું કરવું? એ આદત તમારી પહેલેથી એવી છે કે અત્યારે 3 વાગે નીંદર આવે છે એવું કહે છે? તો તમે છે ને બધાને એક ખાસ કહેવાનું છે મારે કે તમે બધા જે આ કોમેન્ટ કરો એમાં હું તમને આન્સર આપું ને એમાં ને એમાં તમે ફરી પાછો મને કંઈક પ્રશ્ન પૂછો કે આન્સર કરો તો એ હું રીડ મારે છે ને વાઇટી સ્ટુડિયોમાં જોવાના આવે છે, એ અલગ આવે છે એમાં એપ્સ અમારે, તો એમાં મારે બતાવતી નથી, હું મારા બ્લોગમાં સીધી જાતી નથી. પણ હવે મારે જોવું જોઈશે, મને નથી આઈડિયા કે ક્યાં બતાવે, એટલે અમુકના ઘણાના પ્રશ્ન રહી જતા હશે, સોરી એ બદલ, મને નથી ખબર, મને હજુ હમણાં જ ખબર પડી કે આ આવું થાય છે એમ. તો ભાવેશના ફોનમાં મેં ચેક કર્યું ત્યારે મને ખબર પડી.
કંઈ વાંધો નહીં, તો તમે મારો જે આજનો તાજો વ્લોગ આવે ને એમાં તમે મને ફરી કરજો કોમેન્ટ, જે કરો એમાં નહીં કરતા ફરીથી. અને ફરી કોમેન્ટ કરવાની થાય તો નવી નવી ટાઈપ કરજો, એમાં ને એમાં આન્સર કે કોમેન્ટ નહીં કરતા, મને નથી ઓલો આઈડિયા આવતો. પછી એણે કીધું છે કે મને ભૂખ નથી લાગતી પણ મને રાત્રે 3 વાગે ઊંઘ આવે છે. તો પહેલેથી એવું છે કે ડાયટ કરો પછી એવું છે, જો ડાયટ કરો ત્યારે એવું હોય ને તમને ભૂખ્યા નીંદર ના આવતી હોય તો એનું કારણ જ છે. બધા એમ કહે છે કે અમે બપોરે ખાઈ લઈએ ને રાત્રે મગ ખાઈએ, તો ઘણા કહેતા હોય છે. મારે ઘણા સબસ્ક્રાઈબર મને એવા હોય છે જે મારે આપણી ડાયટ ફોલો કરતા હોય એને પૂછેલું છે. તો હું તમને એ કહી દઉં કે મને કંઈ વાંધો નથી કે તમે રાત્રે મગ ખાઓ ને બપોરે શાક રોટલો ખાવ તો. અને મને તો શું હતું કે આ તમે કેમ કહો છો કે મને નીંદર નથી આવતી, મને એ ભૂખ્યા નીંદર ક્યારેય નથી આવતી, પહેલેથી જ મારી આદત છે. મને દિવસ આખું તમે ભૂખ્યું રહીને ખેંચી લેવાનું કે હું ખેંચી લઉં, રાત્રે મને જોઈએ. હું લગભગ આઠમા ધોરણમાંથી હતી, 8 સ્ટાન્ડર્ડમાંથી, ત્યારથી હું શ્રાવણ મહિનો રહું છું આખો. ત્યારથી મારી આદત એવી જ છે કે હું રાત્રે ભૂખી ના સૂઈ શકું, એટલે હું એકટાણાય રાત્રે કરતી. દિવસે હું ફરાળ ખાઈ લઉં, કંઈ નહીં તો એક પેકેટ ચિપ્સનું ખાઈ લઉં, પણ બાકી રાત્રે મારે એકટાણું જોઈતું એવું હતું. એટલે અત્યારે મેં એ જ રીતે મારો આખો Weight લોસ્સ કર્યો. મેં રાત્રે ચોથા ભાગનો રોટલો અને શાક ખાધું, પછી ખમી ખમીને 10, 9:30, 10 વાગે હું આ ભાવેશ આવી જાય એટલે હું ફ્રૂટ ખાતી પાછી. એટલે ફ્રૂટ ખાઈ લઉં એનું રીઝન જ કે રાત્રે મને ભૂખ લાગે તો મને નીંદર ન આવે, એટલે હું રાત્રે ફ્રૂટને એવું ખાઈને શું તો જ મને નીંદર આવે. જો તમને એવી કાંઈ આદત હોય તો તમને હું કહી દઉં, તમે ભલે ચા શાક રોટલો થોડો ભૂખ્યા રહીને ખાતા હો, પણ જ્યારે સુવાનો ટાઈમ થાય ત્યારે તમારે થોડુંક ફ્રૂટ ખાઈ લેવું અને હિમેશ પેન સૂઈ જવાનું. હિમેશ પેન સૂઈ જાઓ એટલે તમારે પછી છે ને ફોનને નહીં લેવાનો હાથ, ફોન મૂકી દો. 4-5 દિવસ એમ થશે કે હું તડફડિયા મારું છું, 5 દિવસ ભલે ગમે તેમ થઈ જાય, આપણે કેમ ડાયટમાં એટલું કડક કર્યું છે એવું તમારે ફોનમાં મન મક્કમ કરવાનું છે. ફોન તમારે ઓશિકા પાસે મૂકવાનો નથી, સેટી નીચે વહી જાય કે દૂર મૂકીને સૂઈ જવાનું, તો તમારી આદત કદાચ જશે. જો ફોનની આદત હોય તો ફોનની ટચ કરો 4-5 દિવસ એમને ફ્રૂટ રાત્રે નીંદર ન આવતી ભૂખ્યા ખાઈને સૂઈ જાઓ એટલે વાંધો નહીં આવે. પછી એ કીધું છે હેતલબેન મને હેતલબેન મેંગોનો રસ કેવી રીતે બનાવીને સ્ટોર કરવો તે કહેજો ને પ્લીઝ. તો કંઈ વાંધો નહીં, તમે બધા મેંગો અત્યારે માર્કેટમાં આવી ગયા હોય છે, કેમ કે એ લોકો કાર્બેટ નાખીને કેવી રીતે પકવતા હોય કે નથી ખબર, પણ એ સ્ટોરેજ તમે કરતા હો અત્યારે એટલે તમારે આવી ગઈ શક્યતા છે. પણ મારે અત્યારે જ મારા સાસરીમાંથી હજુ થોડી કેરી આવી છે, હવે એ અત્યારે અમે હજુ શું કહેવાય આ દાબો નાખશું અમે, હવે પાકશે ત્યારે હું સ્ટોરેજ કરીશ ત્યારે શ્યોર બતાવીશ. પણ અમે રસ નથી કરતા, રસ તમે કરી શકો છો, જેમ ઘરે ઇઝીલી કાઢી એ તરત તમારા બાટલા ભરીને મૂકવાનો રહેશે. અમે કેરીને કટકી સ્ટોરેજ કરી છે. કટકી સ્ટોરેજ કરવાનું કારણ એ છે કે રસ વધારે સ્ટોરેજ થઈ શકે. કટકી કેવું થાય કે બહાર કાઢીને પછી આપણે એને રસ બનાવવાનું, એમાં જે એડ કરવાનું શુગર બુગર બધું બાકી જ હોય, એટલે રસ વધારે થાય, કટકીનું જ્યુસ બને. અને ઓલમોસ્ટ ઓલામાં તો આપણે બધું પાણી છે અથવા દૂધવાળું તો કોઈ કરે નહીં, પાણી નાખીને શુગર નાખીને આપણે રસ સ્ટોરેજ કરીએ એટલે રસનો રસ જ રહેવાનો છે. અને ઓલામાં તો આપણે વધવાનું છે. કટકી કરશો ને તો વધારે કેરી સ્ટોરેજ થશે અને રસ કરશો તો ઓછી થશે.
તો હું તમને બતાવીશ હું કઈ રીતે કરું છું. મને પણ બધા એવું કહે છે, તમે બીમાર રહો છો, આટલા બધા પતલા કેમ થઈ ગયા છો? હા, એવું બધા તમને કહેશે, જેને જેને Weight લોસ્સ થઈ ગયો છે ને બધાને કહેશે જ. પછી હું તમારા વીડિયો રોજ જોઉં છું, એક છે તો thank you so much. પછી જયશ્રીબેન દેવાણી, મને કબજિયાત રહે છે તો હિમેજ લેતી નથી, તો હિમેજ લેજો, હિમેજ લેશો તો જ તમને એનો ફાયદો થશે, નહીંતર નહીં થાય. ને આપણે વેટ લોસમાં એ જરૂરી છે. હિમેજ લેવાનું રીઝન જ એ છે કે જે નવા આવ્યા છે એની જાણ થઈ જાય કે હિમેજ લેવાનું કારણ જ એ છે આપણે કે તમે આપણે છે ને ડાયટ શરૂ કરીએ એટલે ખાવાનું ક્વોન્ટિટી ઓછા કરવાના છે, એટલે ખોરાક ઓછો લઈએ એટલે પેટ ભૂખ્યું રહે એટલે બીજે દિવસે પેટ સાફ નહીં થાય. તમે હિમેજ લેશો તો પેટ સાફ થતું રહેશે અને આપણી ચરબી પણ ઘટતી રહેશે, એટલે એ તમારે ઘણો ખાસ કામ કરશે. એટલે હિમેજ જરૂરી છે, તમે લેજો જ. પણ હેતલબેન, ચણા ખવાય, તમે કેમ ના પાડો છો? ખવાય, ચણામાં પ્રોટીન હોય છે. તમે એકવાર સર્ચ કરજો કે વેઇટ ગેઇન કરવા માટે શું કરવાનું, તો વજન વધારવા માટે શું લેવું જરૂરી છે, તો એમાં તમને ચણા કહેશે જ કે બનાના છે, એવા ફ્રૂટ છે, ચીકુ છે, સીતાફળ છે, એવા અમુક પલ્પી છે ને એ બધા તમે ખાઓ તો વજન વધે છે. ચણા એવી વસ્તુ છે, પ્રોટીન તો એમાં કઠોળમાં, બધા કઠોળમાં પ્રોટીન મળશે, એમ નથી કહેતી કે પ્રોટીન નહીં મળે, પણ ચણા કોણ જાણે એવું જ છે, પહેલેથી જ કહેવાનું છે. તમે જુઓ, ચણા છે ને તાકાત માટે બહુ જરૂરી છે. એક આપણે કહેતા નથી ઘોડાને ચણા બહુ ખવડાવે, ચણા બહુ ખવડાવે, તાકાત જરૂરી છે, એમાંથી તાકાત મળે છે. પણ જેને વજન વધારવાનું હોય ને અને જેને મસલ્સ બનાવવાના હોય છે એમના માટે, જે જીમ જતા હોય ને મસલ્સ બનાવતા હોય ને એકદમ, એમના માટે લગભગ જરૂરી છે. એ છે ને ઓલા ડાળિયાનો પાવડર કરીને ખાવાનું કહે છે, ખજૂર ડાળિયાનો પાવડર અને એવું મિલ્કશેક બનાવીને ડાળિયાના પાવડર અને એવા ખાય છે. એનું રીઝન છે કે એનાથી વજન વધે છે. તમે એકવાર જોજો, મેં નાનપણથી જ સાંભળ્યું છે આ વસ્તુ તો કે ચણાથી વજન વધે. તમે આ આપણે તૈયારી કરવા જતા હોય આર્મીની ને એને બધી પોલીસની ને એની, તોય તે બધા તૈયારી કરતા હોય તો એને ચણા ખાવાનું કહે છે. એનું રીઝન શું કે એમાં વજન વધે. પ્રોટીન તો એમાંય મળશે, મગમાંય મળશે, પણ મગ એવી વસ્તુ છે કે એમાં વજન નહીં વધે. મઠે તે તમ તાર ખાવામાં કશું વાંધો નથી, પણ મઠ સ્વીટનેસ થોડાક એવું પકડે છે મગ કરતાં, પણ તો એમાં કંઈ વાંધો નહીં, નેચરલ છે. પણ ચણા તો પહેલેથી જ જેમ કેળાનું કહેવાનું છે, કેળાને ચીકુનું કે વજન વધારે છે, એવું મેં નાનપણથી સાંભળ્યું છે ચણામાં વજન વધે એમ. એટલે જ મેં મારી ડાયટમાં ચણાને ઇન્વોલ્વ નથી કર્યા, બાકી બીજું કશું જ રીઝન નથી. પણ તમારા બધાની તાસીર કદાચ કહેતી હોય, સારી હોય, નો વાંધો આવતો હોય તો બધું ઘણી વસ્તુ એવી છે કે જે અમે લઈએ તો અમારું વધતું હોય, તમારું ના પણ વધતું હોય, એવું એમ ટ્રાય કરી જોવાય, પછી તમને એવું લાગે કે નહીં વધતું નથી તો રખાય તમ તાર, કંઈ વાંધો નહીં એવું. અને જો લાગે વધે છે તો છોડી દેવાનું. મેં તો એવી રીતે જ મારા ઉપર ટ્રાય કરી કરીને બધી ડાયટ મારી બનાવી હતી ને ચાલ્યું એમને એના જેવું એમ.
તો હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે અને બીજા કોઈના કંઈ પ્રશ્નના જવાબ રહી જતા હોય તો ન્યૂ કોમેન્ટ કરજો મને, એમાં ને એમાં નહીં કરતા, હું તમને આજ પાછું કહી દઉં છું. અને બાકી બીજાના કોઈના રહેતા નથી. તો તમને બધાને મારા વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. દર્શ, હમણાં અમારે એને તો બોલાવવું જ પડશે, નહીં એમને એન્ડ કરીશ ને પાછો શરૂ કરાવશે. ચલો બે ભાઈ કહી દો.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
અત્યારમાં જય શ્રી કૃષ્ણ સાંભળી ગયું. બોલો, આ એટલી ગાડી ચલાવીને થાકી ગયો છે. જય શ્રી કૃષ્ણ ના 1 વાગ્યો છો, હજુ સુવાનું નામ નહીં લેતા. ચલો સુઈ જાઓ બધા એમ કે છે. જો ફ્રેન્ડ્સ એ એટલું બધું લેટ સુધી ન.